અંબાજી નગરજનોએ રાખડી મારફતે સરપંચશ્રી અને બહેનોની આગેવાની હેઠળ સરકાર સુધી પહોંચાડ્યો ભાવ સંદેશો. અંબાજી નગરની વતી સરપંચશ્રી શ્રીમતી કલ્પનાબેન દવે તેમજ અંબાજીની સર્વે બહેનોએ મળીને રાખડીનો પાવન તહેવાર અલગ જ રીતે ઉજવીને માતા જગદંબાની સન્નિધિમાં ભાવપૂર્વક રાખડીઓ પ્રદાન કરી અને વિશેષ પ્રાર્થના કરી. આ રાખડીઓમાં અંબાજી નગરજનોની વેદનાઓ, અપીલો અને આશાઓ છુપાયેલી હતી. દરેક રાખડીમાં સંદેશ હતો કે તમે વિકાસ કરો, પણ ઘર ભંગ ન કરો, ઘરને બદલે ઘર આપો, કોઈ નાગરિકને ઘર વિહોણો ન કરો. આ બહેનો દ્વારા તૈયાર કરાયેલ આ ભાવ સંવાદયુક્ત રાખડીઓ મુખ્યમંત્રીશ્રી, ગૃહમંત્રીશ્રી, પ્રભારી મંત્રીશ્રી તેમજ વિધાનસભાના અધ્યક્ષશ્રી સુધી પહોંચાડવામાં આવશે તેમ સરપંચશ્રીએ જણાવ્યું. આવો અનોખો પ્રયાસ અંબાજી નગરજનો તરફથી રાજ્ય સરકાર સમક્ષ ઘરની સુરક્ષા અને માનવીય હક માટે ભાવપૂર્વકની અરજ છે. આ રાખડીમાં શ્રદ્ધા છે, શ્રદ્ધા પાછળ વિશ્વાસ છે અને એ વિશ્વાસે સરકાર નગરજનોના ઘરો બચાવે તે અંબાજી નગરજનોની ઉમદા આશા છે. રિપોર્ટર મમતાબેન નાઈ, અંબાજી, બનાસકાંઠા.